રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને આપણે જવું છે અત્યારમાં ડુંગળીનું વાવેતર કરવાનું, પછી ઘઉં છે બે જણાના, એક અમરાપુર એક આપણા ગામમાં. તો ઘઉં પછી લસણની ઓયણી છે 18 દાતે, એટલે 18 દાતે એ રીતે ટૂંકમાં એક અત્યારમાં અમરાપુર ડુંગળી છે 4 વીઘાની, એ વાવ્યા ને પછી પાછા અમરાપુર ઘઉં છે 8 વીઘાના, 8 વીઘાના પછી ગામમાં છે ઘઉં, એટલે 3 ખેતર છે, નોખા નોખા ખેતરું છે ને થોડા થોડા પલાવાળા છે, એટલે હાઈન થઈ જાય લગભગ એવું છે બધું. હાલો તો એવું કામકાજ આપણે આજ કરવાનું છે. અને મીરા જાય રાજના ખાય છે ખોળ ને એવું, તો ખાઈ લીધું છે આમ તો જોકે. જય ગૌ માતા. જો ખાઈ લીધું એટલે આપણી પાસે આવે સામેથી દર્શન દેવા. હાલો તો તમે છે ને હું ગૌ માતાના દર્શન કરું તો તમે વિડીયોને નાની એવી લાઈક આપી દો. હાલો, અને તમામ ગ્રુપમાં શેર કરી દો. જય ગૌ માતા. તમારી લાઈક આપવાથી અમારું મનોબળ વધે છે અને બીજા નંબરમાં કે અમને સારા વિડીયો બનાવવાની કંઈક આશા જાગે છે. હાલો અત્યારમાં આપણે છે ને આ ઓયણી જોડેલી છે. હવે એ ટ્રેક્ટર એમને એમ સૂતેલું જ છે, ટ્રેક્ટરને હજી સાફ સફાઈ કરવાની થોડું થોડું બાકી છે. બાકી અત્યારમાં ડુંગળી વાવવા જ આવી છે, પછી આને છોડી નાખ્યું ઓલી બાજુ અને આ લસણની જોડ લેવું, તેવું કામકાજ. હાલો અને કાનુ જાય રમે છે, દીદીને ભણવા મૂકવા ગયો કાદ કાનુ દીદીને ભણવા મૂકવા ગયો તું દીકુ? હાલો કયો રામ રામ, આમ જો હામું જો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, શું હતી.
આ સુરતના છે આ બધું.
હા
આ બધું સુરત.
સુરતના હાર છે.
જો મહેમાન પણ દાતાર ગયા હતા ને કાલે, કેવા ઠાયકા?
હા, કાલે આખોડો જ લાગે જ ને.
તો હુતાર્યો તો કેમ ઉઠી ગયા અટાણમાં?
આજ નીંદર ઉડી ગઈ વહેલી.
વહેલી ઉઠી ગઈ ઠેક. ને મેં કીધું ભલે હુતા, કીધું હુવા દ્યો એમ. હુતાર્યો તો સારું હતું.
હમ.
ઠાકડો આજ વહી જવું છે?
આજ જવું છે, હા.
એટલે બસમાં કે
બસમાં જ જવું.
કી બસમાં ટિકિટ લખાવી?
હા, લખાવી છે ખરી રાઘવમાં.
રાખોમાં તો એ તો હમઢિયારાથી જ આ કે અહીંયા હાલજી
હા, અને ચાપરાજપુરથી બે.
ઠેક સાપરાજપુરથી. અત્યારે ત્યાં રોકાવશો ને?
હા, ચાલો.
ઠેક હાલો, તો હવે એવું કામકાજ હાલે છે ને અહીંયા તો બધાને કંઈ વાડીએ બાડીએ જવાનું લાગતું નથી.
નથી, આજ ખબર પડી ગઈ.
આજ કંઈ વાડીએ જવાનું લાગતું નથી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ જવાનું ન હોય એટલે બુસ્કટ બુસ્કટ ન પહેર્યા હોય, નકર તો અટાણમાં તૈયાર મળ્યા થવા ઠેલ્યું ને એવું બધું. કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આમ તો કામ બધું હજી પડ્યું છે એટલે નકર થઈ ગયું ભાઈ.
મેં આ મહેમાન છે ને જે આરતીના પપ્પા હે કાબા,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ તો ઘીરે રહેવાનું છે.
આજ ગીરે રહેવાનું હે. ટાઈટ હોય આજ થોડીક વધારે પડી કેમ? આજ થોડીક ઠંડી વધારે છે કે નહીં કાયમ કરતા? એટલે હવે
ટાઈટ હોય એટલે ખબર પડી જાય, આમ આવી જાય ટાઈટ.
હા, જો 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 આવી જો,
એમાં આવી.
એમાં આવી જાય સીધી. જો
બધાયની મોબાઈલ ઉઠી જાય લે.
આ હે ને અમારા આખા ઘરની મર ઉઠે અને બધાને ઉઠાડે. કા મને એકને નથી ઉઠાડતો? મને કેમ નથી ઉઠાડતો? એલા
બંદૂકથી ઉડાડી દે, બંદૂકથી ઉડાડી દે.
હે, બંદૂકથી ઉડાડી દે. ઓહો, તો તો હા ઉઠી જાય.
બંદૂક છે તાર પાસે?
હે પેલે પીછે દેખે ઉઠતી નહીં મારતી હે.
બંદૂકથી ઉડાડે.
એ માટે ઘરેણું એટલું ભેગું રાખે ને, જોવો ખરા કેટલું ઘરેણું રાખ્યું. આમ કઈ તો ઊભી રાખતો દીકુ, ઊભી રાખ.
ઊભી રાખ, ઊભી રાખ, જોવા દે.
જોવા આમ જોવા દે કેટલા ઘરેણા છે. આમ જોવો તો ખરા હાર ને આમાં ન જોયું એવું જોઈ લ્યો કેટલા ઘરેણા છે.
આમ જાઓ,
એટલે પછી બંદૂક રાખવી પડે ને, નકર કોઈક લૂંટી લે ને.
આવા ડાયમંડ, આમ જાઓ ડાયમંડ,
હા, ડાયમંડ ને જો હાસા હાસા છે ને, હા હાસા છે ને, હાસા હે તો એ પછી જોવો જી.
એમાં ડાયમંડ. આમ જાઓ, આવા આમાં બુટી હોય ને, આવી બુટી હે, અને કાઢીને પછી હે ને આવા ડાયમંડ નીકળવાના.
હાલો, કાનાની મોજ ફકીરી ચાલુ જ હોય. આપણે જ આવા દઈ હવે વાવેતર કરવા. આપણે અત્યારે હે ને અમરાપુર છે અને ભાઈ છે અમરાપુરના, પણ રહે છે જેતપુર અને ખેતી કરવા અહીંયા આવે છે. તો ભાઈ પાસે જાણીએ કઈ ડુંગળી વવરાવે છે અને ડુંગળીનું વાવેતર અહીંથી ચાલુ કરી લીધું છે. 2 અને 3 ઉથલ વરી ગયા છે. અને ભાઈ કયું બિયારણ છે?
છે કલશ.
તમારું નામ શું પહેલાં તો?
રમેશભાઈ રવજીભાઈ ક્યાળા,
બરોબર, તમે જેતપુરિયો હો.
જેતપુર રહેવાનું.
તો કોન્ટેક તમારો ક્યાંથી મારો થયો?
તમારો કોન્ટેક મારે બોરડી સમઢિયાળાથી, ધરતી પાનમાંથી, ચંદુભાઈ દુતાત્રા.
ધરતીપાનમાં ચંદુભાઈ દુધાત્રા પાસે. બરોબર. તો એની ડુંગળી હું વાવી આવ્યો તો એવી રીતે જો કોન્ટેક આડાવરા કર્યા અને મારો નંબર મેળવ્યો તમે.
હા હા, મેળવો. હા હા,
બરોબર છે. પછી આ બિયારણ કયું છે? કલસવાળાનું લાગે અને વરુણ નામ છે અને
કલશવાળાનું વરુણ. હા, અને KSP 1496 પીળી પત્તી દિનકરભાઈ ત્યાંથી લીધેલું, કુદરત એગ્રો ખજૂરી ગુંદાળા,
1496 પીળીપતિ ડુંગળી છે. પીળીપતિ ડુંગળી. દિનકરભાઈ આપણે ગુંદાળાવાળા. હા હા, કુદરત અગ્ર.
કુદરત એગ્રોવાળા ત્યાંથી લીધેલું.
આ બિયારણ છે ને અમારા ગામમાં પણ વવાયેલું છે, 2-3 જણાએ વાવ્યું છે અને પોરે વાવ્યું હતું, પોરે એક ભાઈએ વાવ્યું હતું, કુમનભાઈ સાકરિયાએ, બરોબર.
પીળી પતિ
તો એ પણ મસ્ત થયું હતું, હું જ વાવવા ગયો હતો. એટલે એ રીતનું છે ને વાવેતર આપણે 32 દાતાનું થાય. વાવેતર કેમ થાય મનસુખભાઈ?
અરે
32 દાતાનું એક નંબર, એક નંબર.
હે
આવો ડ્રાઈવર ક્યાંય મળે નહીં ભાઈ.
હવે ખપારી
<laughs>
એ જ અમે આગળ
તો ઢાળવાની જ નથી,
હે
કીધું આવો ડ્રાઈવર છે ને ફગી તો જાય જ આ વાડા કાકો વાકા ઠોકો તો થાય પાર જો જ.
સારી પણ પડખે વાવેતર છે જ આપણે સીણાનું, તો એના પારા જોઈ લ્યો, એનું રેવલ જોઈ
હા,
આ જોવો રેવલ.
લ્યો, આ જોઈ લ્યો.
એટલે એ તો બધું છે ને આમાં બધું મનસુખભાઈ કેવું હોય, આ વસ્તુ છે ને ખાલી આટલા સેટિંગ માથે હોય.
હે હા
હા,
કેટલું આમાં ઈશારાના સેટિંગ માથે જ બધું હાલતું હોય.
એંગલ ફગે તો એ ડેરો છે તો
હા
એ બધું કાબૂમાં રાખવું, પાછળ ખાતર કેટલું નાખવું, બિયારણ કેટલું નાખવું, પારો કેવો કરવો, એ બધું આપણા હાથમાં હોય, બરોબર છે.
હા હા, આપણા હાથમાં હોય.
અને જરાક આપણે ધ્યાન દઈને તો ખેડૂતનું કામ બહુ સારું થતું હોય.
પણ એમાં એમ છે, તમે ખેડૂત પ્રત્યે તમારી વિચાર શક્તિ ઊંચી છે, એના કારણે આ તમે શોખથી કરી શકો છો.
હા, શોખથી કરીએ કે બીજા નંબરમાં આપણે છે ને કોઈ દી કોઈનું
હા
ખરાબ
બગાડવાનું દાનત રખાય નહીં,
હા,
રાખતા નથી,
રાખતા છે જ નહીં, બરોબર. તો એ રીતનું કામ કરીને ખેડૂત હળી મળીને રહી છે, આજુબાજુના ગામડામાં વાવી છે, બરોબર.
રહી હા, વાવી છે.
તો ખુદ અમુક અમુક ઓયણીવાળા છે પણ એ હોતે તમારા ગામના સરપંચ રહ્યા શૈલેષભાઈ બુટાણી, એને તમે જરાક પૂછજો કે જીતુભાઈ પાસે તમારે ડુંગળી વવરાવી હતી, કેટલા ફોન કર્યા ને કેટલી વાર આવ્યા?
હા, એ વવરાવા ખુશી હોય. હા હા,
4 વાર ફોન કર્યો પણ મારે નવરાઈ નહોતી સાહેબ.
ટાઈમ જ નહોતો. મેં આજ કેટલા દિવસ થયા, હું 5 દિવસ તો ન ધારવા ગયો,
કારણ કે શૈલેષભાઈ છે ને મને 4 વાર ફોન કર્યો, મને કે જીતુભાઈ મારે વાવવાનું હોય તો જ તમારે નવરાઈ ન હોય.
રોન હોય
નવરાય ન હોય.
કારણ કે એને બિસાડાને એકવાર એવું થયું.
સારા. એમાં એમ છે, સારા માણસોની હવની જરૂર છે, સારા કારીગરની જરૂર છે.
એટલે એમાં પાછું એવું, જો આપણે મનસુખભાઈ તમે ધંધો કરો, તમે જે આ મંડપ સર્વિસનું કરતા, બરોબર, લગ્ન પ્રસંગ હવે તમારા ગામમાં તારીખ લેવાઈ ગઈ હોય તો પછી બહાર કેમ જવું એ કહો તમે?
પોતાનું પિત્ત ન ફગે ને. હા હા હા, પણ કાલની જ વાત છે, કાલની જ વાત છે.
હા
મારા ગામમાં તારીખ પડેલી છે, વિન્યા ધામેસાની તારીખ કાલ સાંજે મેં રાખી.
હા હા
ઓલો લખાવો નથી આવ્યો તો એની વાટ જોવાની નથી.
હા હા, તો એ તો પછી હા, એટલે એ વસ્તુ એમ થતી હોય કે બધે ન પૂગી શકતા હોય આપણે, કારણ કે એમાં તમે સમજો હવે એક તમારી પાસે ઝાઝું કમઠાણ છે, બધું સમિયાણાનું બધું ઝાઝું મંડપ સર્વિસનું બહુ બહુ મોટું કામકાજ છે.
બુકિંગ કરવું આપણે જરૂરી છે. હા હા, બહુ મોટું કામ છે પણ.
એટલે પણ તોય છતાં ક્યારેક ક્યારેક ન પુગાતું હોય.
ન પુગાય.
એટલે આમાં હું તો એકલો
હા,
અને ટ્રેક્ટર એક વાવવા વાળા
ટ્રેક્ટર એક, બરોબર, તો બધાયનું એક હારે કેમ વાવવું? એટલે એ
જો ન પુગાય ને
વાવવા આને
અને આ વસ્તુ એવી હોય, 20 દિવસની રમત હોય, 20 દિવસમાં બધાને એક હારે વાવવું હોય.
પેલો પેલો
વાવવું હોય.
અને વસ્તુ પાછી બીજા નંબરમાં એવી છે, હું વધી વધીને 30 વીઘા કાઢું હાંજે,
હા,
હમ
કારણ કે શાંતિથી આંકો, શાંતિથી આંકો ને એટલે સારું કામ થાય.
પણ સારું કામ કરવું હોય, સારું કામ કરવા માટે સમય માગે.
થાય, નકર ન થાય.
સમય માગે, સમય જો દોડવી નાખી તો
તો ખાલી વીઘા ન નીકળી જાય.
હા હા
આગળ કામ એવું થાય.
કે ઓલી બાજુ?
3 કિલોમીટર.
કે બાજુ?
આ બાજુ રજવાડી પાઉંભાજી રહ્યું ત્યાં.
હા, આ આપણા હાવલિયા પ્લોટ.
હા હા હા
હા, રજવાડી પાઉંભાજી રહ્યું ને ત્યાં પુલ નો બન્યું નવું,
હા.
હા
ત્યાંથી તમે આમ જાઓ ને એટલે પેલો જ ડેલો અમારો.
હા,
અરે નકર મારે ખ્યાલ બારે તો હોય ને મને ત્યાં તો તમે ખબર.
હોય પણ એમાં હોય મગજમાં ન હોય.
મગજમાં ન હોય તમારે.
હા, નકર ગાલોર બસ એમ એટલે કહું, ગાલોરમાં આપણે કોણ ઓળખતા ન હોય છે ને
ગાલોર એટલે આપણો માવતર કહેવાય. માવતરના ગામમાં બીજું ન જોવાનું હોય.
એટલે બે નજીક નજીક ગામ છે, હાવ છે ને 2.5 કે 2 કે 2.5 કિલોમીટરનો પલ્લો છે,
કોઈ દી મળે નહીં એમ.
હા,
પણ અમરાપુર થોડુંક બિસાડું નાનું ગામ છે, એટલે એ લોકોને ઝાઝી ખરીદી અમારા ગામમાં હોય ને અમારા ગામમાં બધી વસ્તુ
હા, બસ મળે.
મળે.
મળે છે.
એટલે ત્યાંની જ હોય અમારે ખરીદી કાયમી, અમારે બે ટાણા જવાનું જ હોય.
હા, ખરીદી ત્યાંની ઝાઝા ભાગની, કારણ કે જો કઈ સાધન સામગ્રી ખેતી,
હા, તો સાકર હોય જાય ને એટલે ઓલા ઉથલ વરીને આવે.
શાક બનાવતો આવું.
હા, સા બનાવવા હાલો તો મજા આવી જાય.
હા,
જો હવે હે ને હાલો આપણે કરી દઈએ વેતું.
ખાતર ભેરવી.
અને બિયારણ જાય છે 1 કિલો ને 50 ગ્રામ,
નકર ટોપડીને
હા
બરોબર ને સાહેબ?
હાલીને લેતા આવી પ્રાઇમસ ને
હા હા,
થોડુંક આપણે બિયારણનું કહી દઈએ કે ડુંગળીનું બિયારણ જાય છે 1 કિલો
પછી મૂકી.
1 કિલો ને 50 ગ્રામ.
ને 50 ગ્રામ. અને ખાતર સાહેબ કયું છે?
હાલો તમે વાવતા, અમે અહીંયા આગળ ચોપડી કરો.
ખાતર છે ગીર, આર્યમાન ગીર જસદણ અને ઓર્ગોનિક અને એરંડીનો ખોળ બે મિક્સ કરીને.
અરે વાહ, હા, વાહ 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 સાહેબ વાહ, ધન્યવાદ છે તમને.
અને હું તો ઓર્ગોનિક જ કરું છું, ડીએપી એનપી કોઈ દી વાવતો નથી.
વાહ વાહ વાહ. અત્યારે આપણે અમરાપુર સહી બપોરા પાણી જો કરી લીધા છે, બપોરા પાણી જાય વાડીએ ખીરા મેં અને અશ્વિનભાઈએ. અને અશ્વિનભાઈ એના આપણે બે ત્રીજું વાવેતર કરવા આવ્યા. કેમ ભાઈ?
હા, ત્રીજું હો.
ચોમાસામાં બે કર્યા હતા, પહેલાં તલ વાવ્યા હતા, પછી સોરી વાવી, અને આજે ઘઉંનું વાવેતર ચાલુ છે.
હા
ઘઉંનું વાવેતર ચાલુ છે 18 દાતે.
હા,
18 દાતે કેટલા ઘઉં જાય છે?
20 કિલોની આસપાસ.
હા, 20 કિલોની આસપાસ, એટલે કે વીઘે કે એક મણ એક.
પછી એમાં કિલો આમ તેમ થાય.
હા, એ થોડો ઘણો ફરફેર રહીએ, બરોબર. પણ 20 કિલાનો કમ્પ્લીટ હાલે છે.
હા,
અને ખાતર જાય છે વીઘે
ખાતર વીઘે 60 કિલોની ગણતરી છે, પછી હવે 50થી 60ની વચ્ચે જે જાય.
એક ઠેલી ઉપર જાય છે, નકર વધુમાં વધુ ઠેલી નાખે, કારણ કે એ લોકોએ જો હું ભેળવું છે, એનપી છે.
હા, 12-32-16 અને સિંગલ સુપર અને આપણે ફાડા સલ્ફર.
હા, બરોબર,
વીઘે 3 3.5 કિલો ફાડા સલ્ફર અને 45 કિલો 12-32-16 અને 10 કિલો આપણે સિંગલ સુપર.
ફાડા સલ્ફર. હા, Single super.
હા,
એટલે બધુંયથી ટોટલ 60 હા, 60 કિલો જેવું થાય છે.
ટોટલ થઈને 55થી 60. હા,
અને આ રીતનું કંઈક વાવેતર થાય છે. અને વાવેતર આપણે લસણની વણીએ કરી છે, તો આ રીતનું કંઈક વાવેતર. કેમ વાવેતર કેમ થાય અશ્વિનભાઈ?
વાવેતર તો રેડી હો.
તો થોડીક જમીન છે વીક ઢેફાવાળું આમાં, કારણ કે ચોમાસામાં બે વાર મોટું ટ્રેક્ટર આવેલું હતું અને નાનું 2-3 વાર આવેલું હતું, એટલે થોડીક ગાંગડ થઈ છે.
હા,
પંછિયું મારેલું હતું અને રોટાવેટર માર્યું છે બે વાર. એમ તો રોટાવેટર બે વાર મારેલું હતું. ખેતી સારી જોકે કરેલી, પણ તોય ગાંગડ આ રીતની રહી ગઈ છે.
ખારસ ખારસ જમીન છે ને.
હા, જમીન થોડીક ખારસ છે. અને આમાં ગાંગડ હું તો કહું સારી અશ્વિનભાઈ,
એ ના ના, આ ગાંગડ આટલી જોઈ
એ તો કહું આ ગાંગડી એમ કે ઘઉં ક્યાંય આપણે દેખાતા નથી.
હાવ લાહુ કરતા ટાંગડ હારી.
ઓલું નકા તમારે આ જમીન લાહી ખાય ને એટલે હાવ બજર જેવી થઈ જતી, લોટ થઈ જાય.
બજાર બજાર લોટ થઈ જાય.
હા, એથી આ છે ને શેષ ગાંગડ હારી.
હાવ હાવ. આ થોડુંક પાણી પકડે.
અને આ સોરીનું કૂટ જે કંઈ નીકળ્યું એ બધું આમાં ને આમાં હમાડી દીધું.
હા હા,
કેમ કટર જ માર્યું હતું ને, હાર્વેસ્ટર જ માર્યું હતું.
હાર્વેસ્ટર. હા, હાર્વેસ્ટર.
તો આ રીતનું કંઈક વાવેતર થાય. હાલો હવે થોડુંક તમને સક્કર ને બધું બતાવી દઉં કે આપણે ઘઉંમાં ક્યાં સડાવ્યા છીએ. તો ઘઉંમાં આપણે છે ને 4 નંબર શક્કર સડાવેલા છે. એમાં વાવેતર થાય છે 18 દાંતે, એટલે 9 આ બાજુ છે, 2 2 4 2 6 8 ને 1 9, 9 એ બાજુ છે ને 9 આ બાજુ. અને ઘઉં કંઈક જો આ રીતના દાણા પકડે 2 3 2 3 2 3. અને ઘઉં છે એ બિયારણના. કયું બિયારણ છે અશ્વિનભાઈ?
બિયારણ છે આપણે પેસિફિકા 9294.
પેસિફિકા 9294.
હા,
એટલે આમ જાત તો આ ટુકડા જેવી જ છે.
ટુકડા ટાઈપ છે.
હા, ટુકડા ટાઈપ જ છે, પણ બિયારણના છે, બહુ મસ્ત ઘઉં છે. અને આમાં તમારા કંઈક ભાઈ બાપાના દીકરા કંઈક નોકરી કરે ને?
અમારા કાકાનો દીકરો આ કંપનીમાં નોકરી કરે છે પેસિફિકામાં.
હમ હમ
એટલે આગલા 2 વર્ષ, ગયા વર્ષ ને એના આગલા વર્ષે જ એ લોકોએ વાવેતર કરેલા છે.
હમ
60 મણથી માંડીને 70-75 સુધીના ઉતારા છે એમ.
બહુ સારા કહેવાય.
પછી તો આમાં હવામાન, માવજત બધું થાય એ પ્રમાણે થાય.
હા, બધું એ તો આપણી માથે માવજત માથે બધું રહીએ. અને ખાતરમાં મિક્સ કરેલું છે આ રીતનું. ખાતરમાં 5 નંબર રોટર છે, એ એમાંય પણ ઓર ફૂલ કરી નાખ્યો છે, તે માન જાય છે. ખાતરમાં જો જો ડી આપણે એનપી છે 12 32 16 અને સિંગલ સુપર છે અને ફાડા સલ્ફર, ત્રણ વસ્તુ મિક્સ છે.
હા
ઓગળતું નથી, કોઈ પણને કરવું હોય તો કરી શકે છે.
હા,
સિંગલ સુપર, એનપી અને ફાડા સલ્ફર. ઓગળતું જરીય નથી, એ તો હાવ મોકળું જ પીડ્યું છે.
સવારનું ભેરવેલ છે.
હા, સવારનું એને એ લોકોએ ભેરવી જ નાખ્યું. ભેરવીને આ રીતે હોહરવા સેટે છે ને લાઈનું કરી દીધી. કેમ?
હા.
અને એ ઓલી આંબલી રહીને ત્યાંથી ચાલુ કર્યું હતું, ત્યાં થાહે 2-3 ટુકડા, અને પછી અહીંથી આમ વાવે જાવ ને આમ ખૂણામાં ત્રાહમાં, હવે ત્રાહ આવી જાય આગળ. હાલો, તો આ રીતનું વાવેતર ચાલુ છે.